Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મલ કોટનમાં સાથે મસ્ત મજાનું મિરર વર્ક અને આરી વર્કમાં એકદમ સુપર સાડીની ડિઝાઇન લઈને આવ્યા છે. આખી સાડી તો એકદમ પ્રીમિયમ ડિઝાઇનની આવવાની છે, પણ મલમલ કોટનમાં આટલું મસ્ત આજ આર્ટિકલ આવ્યું છે ને, એટલે નાના મોટા પ્રસંગવાળા હોય ને એની માટે તો આજની સાડી બેસ્ટ રહેવાની છે બેન. એમાંય તે કેટલો કલર મેચિંગ સુપર રહેવાનો છે. કલર મેચિંગની વાત કરું ને તો આખી સાડીનો કલર ચીકુ રહેવાનો છે અને બોર્ડરનો કલર અને ડિઝાઇનનો કલર આપણે રાણી શેડમાં લઈને આવ્યા છે. રાણી કલર એટલે અત્યારનો ટ્રેન્ડિંગ કલર અને ચીકુ કલરની સાથે એટલું સુપર અને એટલું પ્રીમિયમ કોમ્બિનેશન આવી જાય એટલે પ્રસંગમાંય ચાલે અને પછી નાની મોટી પૂજા પ્રસંગ હોય ને એમાં એટલી સુપર હિટ અને જોરદાર લાગે. સાડીનો લુક તમે જોઈ શકો છો, મલ કોટનમાં એકદમ પ્રીમિયમ અને સુપર વેરાયટી લઈને આવ્યા છે. સાથે સાડી એકદમ જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇન પર રહેવાની છે બેન. એમાં તમે પલ્લુની વાત કરવી ને તો પલ્લુમાં ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. એમાં સાથે રાણી કલર અને મસ્ત મજાની મહેંદી શેડની આખી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો વચ્ચેની ડિઝાઇનમાં આપણે છે ને પટોળા પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને મસ્ત એમાં આર્ટિકલનું કામ કેટલું સુપર હિટ અને સરસ મજાનું રહેવાનું છે. જેમ કે જે આપણે આવ્યું છે ને સાંકળી વર્ક ને મિરર વર્કનું કામ એટલું પ્રીમિયમ લઈને આવ્યા છે. જો તમે કેટલો મસ્ત લુક આવે છે, હરેક કામ અને હરેક મિરર વર્કનું કામ મસ્ત મજાનું ફિનિશિંગ વાળું અને ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે, એટલે એકદમ રીચ લુકનો પલ્લુ રહેવાનો છે. રેન્જ એકદમ લો રહેવાની છે, પણ સાડી પહેરીએ છે ને તો એકદમ હેવી રેન્જની અને પ્રોફેશનલ લુકની લાગવાની છે બેન. એમાં તમે જો કેટલું મસ્ત સાંકળી વર્કનું કામ રોઝ ગોલ્ડ શેડમાં સાથે છૂટું છૂટું મિરર વર્કનું કામ એકદમ પ્રીમિયમ અને એકદમ જોરદાર રહેવાનું છે. અને પલ્લુ એટલો મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનો હોય ને એટલે એજ વાઇઝ બધાને સરસ લાગવાનું છે. નાની એજના હોય કે મોટી એજના હોય, નાના મોટા પ્રસંગમાં ચાલે એવી પ્રીમિયમ સાડીનો લુક લઈને આવ્યા છે. લો રેન્જમાં હેવી લુક લાગે એવી સાડી છે. સાથે કોટન રેન્જ ઉપર રેસા બનાવવાના છો બેનો, એટલે બહુ મસ્ત લુક આવવાનો છે સાડીનો. અને આખી સાડીની ડિઝાઇન તમે જોશો ને એટલે જોતા રહેજો, એટલી મસ્ત અને એકદમ યુનિક વેરાયટીની લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો આખી સાડીમાં આપણે મસ્ત મજાનું છૂટા છૂટા ઝાડની ડિઝાઇન રહેવાની છે, નાના નાના ફ્લાવર રહેવાના છે, નારિયેળની ડિઝાઇન રહેવાની છે અને મસ્ત મજાના આપણે હાથીની ડિઝાઇનમાં અને ઘરનું પણ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. કારણ કે આખી પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી છે, ઓલ ઓવર સાડી છે, પણ છૂટી છૂટી પ્રિન્ટેડ ડિઝાઇન અલગ અલગ શેડમાં આપી હોય ને તો લુક બહુ મસ્ત પ્રીમિયમ આવે બેનો. અને આવી સાડી તો છે ને ફેન્સી અને એકદમ ન્યૂ લુકની સાડીનું કોમ્બિનેશન લાગે. સાડી તમે જોશો ને તો એકદમ પ્રોફેશનલ લુકની પહેરી હોય ને એવી લાગશે, જે ઓપન પલ્લુમાં, ગુજરાતીમાં અને બેંગોલીમાં ત્રણેયમાં ચાલશે ને એવી સુપર કોમ્બિનેશનની સાડી લઈને આવ્યા છે. સાથે અમુક અમુક છે ને આપણે બુટ્ટા છે ને આપણે હાથીના એના પેનલ છે ને એ આપણે છે ને આપણે આખું સાંકળી વર્કની બંધનનું કામ લઈને આવ્યા છે, એટલે એકદમ રીચ લુક લાગવાનો છે. અને છૂટા છૂટા મિરર વર્ક ઝાડમાં અને મસ્ત અલગ અલગ હાઉસમાં પણ આવવાના છે. એટલે ઓલ ઓવર સાડી જો ને તો એકદમ ન્યૂ આર્ટિકલ અને એકદમ ફેન્સી વેરાયટી અને નાના મોટા પ્રસંગમાં ચાલે અને કોટન બેઝની સાડી એટલે મજા આવી જાય. હળવી ફૂલ અને લાઇટ વેર કપડામાં આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનો છે. સાથે અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે ચીકુની સાથે રાણી કલર એકદમ બેસ્ટ રહેવાનો છે. સાથે સાડીનું આટલું જોરદાર બોર્ડરનું કામ આપ્યું છે ને એની વાત જ જવા દો, એટલું મસ્ત ફિનિશિંગ વાળું અને એકદમ ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે. તમે જોઈ શકો છો સાંકળી વર્કનું કામ અને આપણે જે આ પટોળા પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આવે છે ને એ પણ છૂટા છૂટા મિરર વર્કનું કામ એ પણ અદ્ભુત અને સરસ મજાનું રહેવાનું છે. સાથે આટલી લો રેન્જની સાડી છે અને આટલું મસ્ત આર્ટિકલ છે એટલે ઉપર જતા તમને છે ને બોર્ડરમાં આખું પાઇપિંગનું કામ પણ આપવાનું છે બેનું. તમે જોઈ શકો છો જે નીચેનો લુક છે ને એમાં જે કરેલું છે ને એ પાઇપિંગ કરેલી છે એટલે શાઇનિંગ વાળી બોર્ડર, વિવિંગ વાળી, એ પણ એટલું મસ્ત રોઝ ગોલ્ડ કામ અને સાથે એની નીચે આપણે મસ્ત મજાનું આપણે બોર્ડરમાં પાઇપિંગનું કામ પણ આપેલું છે. તમે વિચાર કરો લો રેન્જમાં આટલી બધી વેરાયટી કોઈ દે કોઈ ન દે, એટલી મસ્ત શ્રીરાજમાં તમને જોવા મળશે. તો પહેલા તો છે ને અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, એટલે લો રેન્જમાં આટલી પ્રીમિયમ અને જોરદાર ક્વોલિટીની સાડી અને સુપર સુપર ડિઝાઇનનું કોમ્બિનેશન જોવા મળી જશે. સાથે સાથે આટલી મસ્ત કલર મેચિંગ હોય એટલે બધી બહેનોને ગમી જાય, એટલે સ્ક્રીનશોટ પાડી લેજો બેન, કારણ કે એકદમ લો રેન્જમાં આખી હેવી લુકની સાડી છે, મસ્ત મજાનું વર્ક પણ રહેવાનું છે ફિનિશિંગ વાળું. સાથે સાથે આખી સાડીમાં આપણે નીચેથી ઉપર લઈને પાઇપિંગનું કામ પણ રહેવાનું છે, એટલે કેટલી પ્રીમિયમ લાગે. સાથે બ્લાઉઝની વાત કરું ને તો બ્લાઉઝ બહુ યુનિક અને સરસ મજાનું આપેલું છે, કારણ કે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ હોય એટલે એકદમ હિટ રહેવાનું છે બ્લાઉઝ. એ તમે જોઈ શકો છો આખી ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું બ્લાઉઝ છે, જે આપણે બોર્ડરમાં આપણે ડિઝાઇન આવે છે ને પટોળા ટાઈપની ચેક્સ વાળી, એ ટાઈપની આખી આખી બ્લાઉઝમાં ડિઝાઇન આવવાની છે. સાથે નીચે આપણે મસ્ત મજાનું પાઇપિંગનું કામ અને મસ્ત મજાની સાંકળી વર્કનું કામ પણ આવવાનું છે બેન, એટલે કેટલું મસ્ત લાગશે સ્લીવમાં પણ. એટલે જે બેન એટલું મસ્ત હેવી લુકનું બ્લાઉઝ અને એટલી મસ્ત લો રેન્જમાં હેવી લુકની સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલો મસ્ત કલર શેડ તો છે પણ પ્રસંગમાં પહેરી હોય ને તો એકદમ હેવી લુક અને એકદમ પ્રીમિયમ અને એકદમ પાર્ટી લુકની સાડી હોય ને એવું સુપર કોમ્બિનેશન લાગશે. એટલે જે બેનું એટલે મસ્ત ચીકુની સાથે રાણીનું કોમ્બિનેશન ગમી ગયું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર આવી રીતના ડિફરન્ટ અને એકદમ યુનિક રહેવાના છે, જે આપણે બોર્ડર કલર મેચિંગ ચેન્જ થશે અને આપણે ચીકુ કલર સિમિલર રહેશે, એટલે બધામાં જે કલર તમને જે મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં, કારણ કે વેરાયટી એકદમ ન્યૂ છે આર્ટિકલ એકદમ ફેન્સી છે અને કલર મેચિંગમાં તો કાંઈ જોવા પડવું નથી, કારણ કે ચીકુની સાથે બધા કલર મેચિંગ એકદમ પ્રીમિયમ અને જોરદાર રહેવાના છે. તમે જોઈ શકો છો, ચીકુની સાથે આપણે બીટ કલરનું કોમ્બિનેશન છે એટલે એકદમ બેસ્ટ રહેવાનું છે. અને એકદમ જે બહેનોને બીટ કલરનું મેચિંગ ગમતું હોય એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનો છે. અને હજી એક આપણે મસ્ત મજાનો બધી નાની લેડીઝોને અને બધાને એકદમ ફેન્સી વેરાયટી પહેરતા હોય ને એની માટે મસ્ત મજાનો નેવી બ્લુ અને ચીકુનું કોમ્બિનેશન એટલે કેટલું જોરદાર લાગે. તમે જોઈ શકો છો, નેવી બ્લુ અને ચીકુનો કલર એટલે કાંઈ ઘટે નહીં. અને પીસ તો તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો અને પ્રીમિયમ લાગે છે. આવી રીતે જ બધા કલર સરસ મજાના લાગવાના છો બેન. એટલે જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેવાનું તો ભૂલતા જ નહીં. તમે જોઈ શકો છો, ગ્રીન કલર કેટલો મસ્ત લાગે. નાના મોટા પ્રસંગમાં ગ્રીન કલરનો પીસ આટલો જોરદાર ડિઝાઇનનો પહેર્યો હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે ને, તો પ્રીમિયમ લુક આવવાનો છે. અને ઘણા બહેનોને છે ને નાના હોય અને કોલેજ ફંક્શનમાં અને પાર્ટી લુકમાં બ્લેક કલર પહેરવો હોય ને એની માટે તો એટલો મસ્ત મજાનો બ્લેક કલર આવી ગયો છે બેનો. બ્લેક કલર એટલે એની ટાઈમ બધાને પ્રોફેશનલ લુક, પ્રોફેશનલમાં તો કાંઈ ઘટે ને એટલો મસ્ત બ્લેક કલર આવી ગયો છે. એટલે બ્લેક કલર એટલો પ્રીમિયમ અને જોરદાર લાગે છે. તો જોયું ને કેટલા મસ્ત મજાના કલર છે અને કેટલી સરસ મજાના કલર મેચિંગ સાથે સાડીનો લુક આવે છે. હરેક સાડીમાં હરેક કલરમાં એકદમ પ્રીમિયમ લુક આવે બેનું, કારણ કે મલમલ કોટનમાં આજનો આર્ટિકલ એકદમ નવો છે. સાથે સાડી પહેરી હોય ને તો પ્રોફેશનલ લુકમાં કાંઈ ઘટે ને એટલી જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટીની લાગે હો બેન. તમે જોઈ શકો છો, મલમલ કોટનમાં સાથે બોર્ડરમાં આપણે પાઇપિંગનું કામ, બોર્ડર શાઇનિંગનું કામ, સાથે સાથે મિરર વર્ક અને સાંકળી વર્કનું કામ એકદમ પ્રીમિયમ લઈને આવ્યા છે. અને પ્રાઇસની વાત કરીએ તો એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડી પ્રીમિયમ લઈને આવ્યા છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં આવું ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી પ્રીમિયમ સાડીનું કલેક્શન લાવતા રહેશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.